નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. થાનગઢ તાલુકામાં ગેરકાયદેસર ખનન અટકાવવાનું નામ નથી લેતું. ચોટીલાના નાયબ કલેક્ટર કલેક્ટર એસ ટી મકવાણા ગેરકાયદેસર ખનન અટકાવવા ખૂબ સરસ રીતે મહેનત કરી રહ્યા છે, છતાં પણ કોની રહેમ નજર હેઠળ ખનીજ ચોરી થઈ રહી છે તે જાણવા નથી મળી રહ્યું. ત્યારે ખાન થાનગઢમાં વિવિધ વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ગેરકાયદેસર રીતે ચાલી રહેલ શીપલા માટીના ખનન સામે સ્થાનિક પોલીસ ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડવામાં આવ્યા. આ દરોડા દરમિયાન ખનીજ ચોરીમાં સંકળાયેલ આશરે સાત જેટલા વાહનોને પોલીસે ઝડપ્યા હતા. કુલ સાત વાહનો સહિત અંદાજે રૂપિયા બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જપ્ત કરાયેલ વાહનો અને અન્ય મુદ્દામાલને આગળની કાયદેસરની કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગ અને આરટીઓ વિભાગને સોંપવામાં આવ્યા છે. આ પોલીસની કાર્યવાહી બાદ ખનીજ માફિયાઓમાં ભારે ફટા ફફડાટ ફેલાયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. Bureau report, Rohit R Jatapara.